વલસાડ જિલ્લાના સુથારપાડા ખાતે નવનિર્માણ થતી કન્યા છાત્રાલયના બાંધકામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ખુલ્લો ભ્રષ્ટાચાર આચરાયો હોવાની માહિતી સામે આવી. પ્રાપ્ત માહિતી અનુસાર વલસાડ જિલ્લાના સુથારપાડા ખાતે નવનિર્માણ થતી કન્યા છાત્રાલયના બાંધકામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ખુલ્લો ભ્રષ્ટાચાર કરી સ્લેબ ભરી દેવામાં આવ્યો. રૂપિયા 4 કરોડના ખર્ચે નિર્માણ થનાર હોસ્ટેલના બીજા માળનું ગતરોજ સ્લેબ ભરવાનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું. કામ મોટું હોવાના કારણે રાત્રિ દરમિયાન પણ કામ ચાલુ રાખવામાં આવ્યો હતો. મહત્વનો પ્રશ્ન તો એ થાય છે કે તે દરમિયાન એક પણ ગવર્મેન્ટ અધિકારી હાજર ન હતા, ટીઆરપી અને ઇજનેર પણ હાજર ન હતા. જ્યારે નવસર્જન સંસ્કૃતિ ન્યૂઝના સંવાદદાતા મનોજ દળવીએ રિયાલિટી ચેક કરતા જોયું કે 24થી 26 ટોકરી રેતી અને કપચીનો માલ, જેમાં માત્ર એક ગુણ સિમેન્ટનો ઉપયોગ કરી રહ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે સરપંચને ટેલિફોનિક સંપર્ક કરતા તેઓએ જણાવ્યું કે મને કોઈ જાણ નથી કરી તેમ કહીને હાથ ઊંચા કર્યા હતા. ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પણ સામે નથી આવતા, માત્ર વોટ મેળવવા માટે લોકો સુધી જતા હોય, પરંતુ આવા કામમાં કોઈ દિલચસ્પી દાખવતા નથી. ટીઆરપી અને કોન્ટ્રાક્ટરના મળતિયાઓને માહિતી મળતા સ્થળ પર દોડી આવ્યા હતા. સમગ્ર બાબતે સ્થાનિક લોકો ભેગા થઈ જતા કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝરને પૂછપરછ કરતા ગોળ ગોળ ફેરવી મુદ્દાથી ભટકવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આ અગાઉ પણ કોન્ટ્રાક્ટરને સૂચનાઓ આપવામાં આવી હતી કે એસ્ટિમેટ મુજબ કામ થવું જોઈએ, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા ગોબાચારી કરીને સ્લેબ ભરી દેવામાં આવ્યો. ગતરોજ સુથારપાડા ખાતે ભવ્ય કાર્યક્રમ હોવાથી કોન્ટ્રાક્ટર દ્વારા એકાંતનો લાભ લઈ સ્લેબ ભરવાનું કામ શરૂ કરાયું હોવાનું સ્થાનિક લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. સ્લેબ પર મોટી તિરાડો પડતા સિમેન્ટનું પાણી મારી તિરાડો છુપાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારે મહત્વનો સવાલ એ થાય છે કે જે મટીરીયલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, ક્વોન્ટિટી ટેસ્ટિંગના ક્યુબ કેમ ભરવામાં નથી આવ્યા? શું અધિકારી સાથેની સાંઠગાંઠને કારણે આવા કોન્ટ્રાક્ટર નીતિ મુજબ કામ નથી કરતા? જેથી સ્પષ્ટ થાય છે કે કોન્ટ્રાક્ટર દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે લાગતા વળગતા અધિકારી તથા ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવે તો વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેમ છે.
જી, આપનું શુભ નામ?
બડુ દશરથ.
બોલો, શું સમસ્યા છે?
એકચ્યુઅલી અમારા અહીંયા સરકારી સ્કૂલનું કામ ચાલુ છે, ત્યારે અમે રાતના કામ ચાલુ હોય એમ કરીને અમે સ્થળ પર ચેકિંગ કરવા ગયા, ત્યારે અમને ખબર પડી કે રાતના અહીંયા ધાબો ભરતા છે અને એકચ્યુઅલી અહીંયા કોઈ પણ જાતનો સરકારી અધિકારી નથી. નિયમ હિસાબે રાતના કામ ચાલુ છે, એ લોકોને એન્જિનિયર પણ અહીંયા હાજર હોવો જોઈએ. ત્યારે એ તો વસ્તુ છોડો, જ્યારે અમે ચેક કર્યું ત્યારે માલ બનાવતા હોય છે.
કેટલા?
તે એના અંદર છે ને 27 28 તગારાઓ લાગતા હોય છે અને માત્ર ને માત્ર એક ગુણ સિમેન્ટ લાગતી હોય છે. એમાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહેલો છે અહીંયા. અમે જ્યારે જ્યારે એ લોકોને કહેવા ગયા ત્યારે એ લોકો કહે કે એમ કરીશું, તેમ કરીશું. માત્ર માત્ર એ લોકો રાતના કામ ચાલે છે એટલે ભ્રષ્ટાચાર જ છે એમાં અંદર. અમે સરપંચને જાણ કરી ત્યારે સરપંચે પણ એવું કહેવામાં આવ્યું કે મને પણ જાણ કરી નથી. એટલે અહીંયા માત્ર કોઈ સરકારી અધિકારી નથી, એ કોન્ટ્રાક્ટર પોતાના મનમાની હિસાબે એ કામ કરી રહ્યો છે. એ જ્યારે અહીંયા એ સ્થળ પર જ્યારે તાલુકા પંચાયત સદસ્ય આવ્યો હોય, જિલ્લા પંચાયત સદસ્ય આવ્યો હોય, સરપંચ પણ અહીંયા આવીને જાણ કરી હતી કોન્ટ્રાક્ટરને, છતાં પણ એ લોકો પોતાના રીતે મન માનાવીને ચલાવતા હોય છે. રાતના કામ ચાલુ છે એટલે માત્ર એમાં ભ્રષ્ટાચાર જ છે. એ લોકો પોતાના રીતે મનમાની ચલાવી રહ્યો છે કોન્ટ્રાક્ટર. તાત્કાલિક પ્રમાણે એ લોકો અત્યારે જો કામની બંધ કરશે તો અમે પછી અહીંયા સ્ટોપ કામ કરાવીશું. રાતના કામ ચાલુ છે, કોઈ સરકારી અધિકારી નથી, એટલે માત્ર એ લોકોમાં ભ્રષ્ટાચાર જ છે.
શું માંગ છે તમારી?
તાત્કાલિક પ્રમાણે એ લોકો અત્યારે કામ નહીં બંધ કરે તો અમે સરપંચને જાણ કરીશું. સરપંચ અગર નહીં આવશે તો અમારે ગામ વતી તાત્કાલિક અહીંયા કામ બંધ કરાવવું પડશે, કેમ કે ખૂબ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, રાતના કામ ચાલુ છે એટલા માટે.